નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાજપના સક્રિય કાર્યકર શૈલેન્દ્રસિંહ ઠાકોરનો આજે જન્મદિવસ હોવાથી સફાઈ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું. સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની મન કી બાતનો કાર્યક્રમ પણ નિહાળવામાં આવ્યો હતો. વડોદરા સંસ્કારી નગરી છે ને સંસ્કાર ક્યારેય પણ નથી ભૂલતું, ત્યારે વડોદરા ભાજપના વોર્ડ નંબર 13ના સંનિષ્ઠ કાર્યકર શૈલેન્દ્રસિંહ ઠાકોરનો જન્મદિવસ દર વર્ષે સેવાકીય પ્રવૃત્તિથી જ ઉજવતા હોય છે. ત્યારે આજે પણ વોર્ડ નંબર 13ની સફાઈ કરે છે તેવી મહિલાઓને સન્માન કરવામાં આવ્યા હતા. સાથે તેઓને સાડી પણ ભેટ સ્વરૂપે આપી હતી. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા 120મો એપિસોડ મન કી બાતનું દર મહિનાના છેલ્લા રવિવારે થતું હોય છે, તેને પણ નિહાળવામાં આવ્યો હતો. આ પ્રસંગે કોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, સાંસદ હેમાંગ જોશી તેમજ વોર્ડ કાઉન્સિલરો તથા કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે મન કી બાતનો કાર્યક્રમ હોય છે, એ કાર્યક્રમ અંતર્ગત આજે યોગાનો જોગ મારો જન્મદિવસ છે, તો એને સેવા દિવસ તરીકે ઉજવણીના ભાગરૂપે વોર્ડ નંબર 13ના જે સફાઈ કરતા સફાઈ સેવિકાઓ છે એમનું સન્માન કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. એમને સાડી વિતરણનું પણ આયોજન કરેલ છે. 150 બહેનો છે, એમને સાડી વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે.
આજે મન કી બાતનો 120મો એપિસોડ હતો. સાથે અમારા શૈલેન્દ્ર ઠાકુર અમારા એક દોડતા કાર્યકર્તા છે, ઘણા વર્ષો જૂના, એમની જન્મદિવસ પણ છે. વોર્ડ નંબર 13માં ઉમિયાવાડીમાં રાખવા આવ્યો છે. અમારી સાથે અમારા એક સિનિયર કાર્યકર્તા નીનાબા પરમાર પણ સાથે જોડાયા છે અને અમારા મહિલા ટીમ એમની સાથે જોડાઈ છે. વિસ્તારના જે આપણા અહીંયા કામગીરી જે વર્કર્સ છે, તમારા સેનિટરી વર્કર્સ, તેઓને શૈલેન્દ્રજીના વર્ષગાંઠ નિમિત્તે કંઈક સાડીનું વિતરણ રાખેલું છે અને આ મન કી બાત નિહાળવા માટે પણ બધા અહીંયા ભેગા થયા હતા. ત્યારે હું એટલું 100% કહીશ કે જે પ્રકારે આ કાર્યક્રમ બન્યો છે અને હમણાં સુધી આ 120મો એપિસોડ રહ્યો છે, ભારત દેશના દરેક ખૂણામાં કંઈક ને કંઈક નવી પ્રવૃત્તિઓ થતી હોય છે, કંઈક ને કંઈક નવીનીકરણ થતું હોય છે. એ વિષયે પ્રધાનમંત્રીજી આપણને એ વિષય ઉપર સ્પેસિફિકલી થોડું દ્રષ્ટિકોણ મૂકીને બતાવતા હોય છે કે કઈ રીતે નાનામાં નાનો વ્યક્તિ કે પછી તમે મોટો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ લો, કઈ રીતે આ ઇન્ડિયાના જીડીપીના ગ્રોથમાં કાં તમે કહી શકો કે ખભેથી ખભે મિલાવીને ડેવલપ જે રીતે થઈ રહ્યું છે ઇન્ડિયા, જે રીતે એકથી બીજા માણસને જોડવાનો પ્રયત્ન આપણે આ દેશનું જે સિસ્ટમ કરી રહી છે કે આજે તમે નોર્થમાં જાઓ તો અમુક સિટીઝ કે નાની મોટા ટાઉન્સ એવા હતા કે એક સિટીથી બીજા સિટી સુધી જતા 8-8, 9-9 કલાક લાગતા હતા, પરંતુ અંડરગ્રાઉન્ડ ટનલ્સથી, સારા રસ્તાઓથી એટલું સરસ રીતે જોઈન કર્યું છે જેથી કરીને તમે કદાચ 1-2 કલાકમાં જ તમે 8 કલાકનો ડિસ્ટન્સ પાર કરી શકો. એ રીતે સિક્કિમ અને જે સેવન સિસ્ટર સ્ટેટ્સ છે ત્યાં આગળ રેલવેનું જે પ્રકારે આપણે નેટવર્ક આખું ઊભું કર્યું છે, અંડરગ્રાઉન્ડ તમને રેલવે સ્ટેશન મળે છે. એટલે ત્યાં જગ્યાના ફ્લેટ સરફેસના અભાવે અંડરગ્રાઉન્ડ આપણે ટનલ્સમાં કરી અને એની અંદર સ્ટેશન્સ ઊભા કર્યા. એટલે આમ જોવા જાવ તો it is really એક અદ્ભુત રીત છે કે જે રીતે ટેકનોલોજીનો આપણે યુઝ કરી રહ્યા છે આપણા લોકો માટે, અને દિવસે દિવસે દેશની પ્રગતિ કેમની થઈ રહી છે એ આખી ઝલક મહિનાના છેવટના રવિવાર આપણને જોવા મળે છે. ત્યારે દરેક વ્યક્તિએ જોવું જોઈએ સમય કાઢીને, ટીવી પર નહીં તો એટલીસ્ટ રેડિયો પર બી આવતો હોય છે કાર્યક્રમ, રેડિયો પર બી સાંભળે અને પોતાના દેશ માટે જે આપણને લાગણી હોવી જોઈએ કે મને મારા દેશનું મહત્વ છે, મને મારા દેશ માટે માન સન્માન છે, એ આ જોવાથી, આ સમજવાથી ઓટોમેટિકલી કહેવાય છે. તો દરેક નાગરિકને એક રિક્વેસ્ટ છે કે એવરી સન્ડે, એવરી સન્ડે નહીં, sorry, every end of the month કાર્યક્રમ આવતો હોય ત્યારે જરૂરથી જુએ. અને ફરી એકવાર શૈલેન્દ્ર ઠાકોરજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.